ભારત પર માલદીવના મંત્રીઓ અને અધિકારીઓએ કરેલી ટિપ્પણી બાદ બંને દેશો વચ્ચેની કડવાશ વધી ગઈ. Rail and Air Agent Association of Gujarat દ્વારા વિરોધ કરવામાં આવ્યો. માલદીવ સરકાર ભારતના વડાપ્રધાનનો વિરોધ કરે છે. Rail and Air Agent Association Gujarat દ્વારા માલદીવનું બુકિંગ આજથી નહીં કરે તેવી એસોસિએશન્સે જાહેરાત કરી. એસોસિએશનના ગુજરાત પ્રમુખ મયંકભાઈ પાવે જણાવ્યું હતું કે જે દેશ ભારત સાથે વિરોધ કરશે તો તેનો પણ અમે વિરોધ કરીશું, કારણ કે દેશ એ પહેલી વસ્તુ છે. અમે દેશને મા સમાન ગણીએ છીએ, એટલે અમારા માનું કોઈ અપમાન કરે તે અમે કોઈ પણ સંજોગોમાં સહન નહીં કરીએ. આ માટે અમારા ધંધા પહેલા અમારો દેશ મહત્વનો છે. સાથે જ ગુજરાતના અન્ય એસોસિએશનના અન્ય હોદ્દેદારો એ પણ આ નિર્ણય સાથે જોડાયા. વધુમાં જણાવ્યું હતું કે ગુજરાતમાંથી વર્ષના બે લાખથી વધુ પ્રવાસીઓ માલદીવ ખાતે જતા હોય છે. અમારા એસોસિએશન દ્વારા આ નિર્ણય કરવામાં આવ્યો છે કે માલદીવ માટેનું અમારા રાજ્યમાં કોઈ પણ હોદ્દેદાર ટ્રેન કે ફ્લાઇટની એક પણ ટિકિટો બુકિંગ નહીં કરે. તેમજ અમારી સાથે અન્ય સંગઠનો પણ જોડાયા અને તેમને પણ આ નિર્ણય કર્યો છે કે કોઈ પણ માલદીવ માટેનું બુકિંગ નહીં કરાવવામાં આવે.
Mayank Pav, Railway Air Association of the ગુજરાતનો પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવું છું. માલદીપ માલદીપ એક એક સમજી લ્યો એક નાનકડો ટાપુ છે જે ખાલી ત્રણ લાખની વસ્તી ધરાવતો છે અને પર્યટન ઉપર જ આખો નિભતો ટાપુ છે. ટૂંક સમય પહેલાં માનનીય મુખ્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે લક્ષદ્વીપની મુલાકાત લીધી હતી ત્યારે એને કોઈ પણ ઉલ્લેખ નહોતો કર્યો, પણ તોય છતાં પણ ત્યાંના મિનિસ્ટરોને એ વસ્તુ ગમી નહોતી અને તેને ભારત માતા વિશે ગેરફેર અગવતરી એવી ભાષા વાપરેલી, જેનો એને લીધે અને આપણા દેશનું અપમાનને લીધે અમે લોકોએ માલદીવનું બુકિંગ ટોટલી બંધ કરેલું છે. ગુજરાતમાંથી આખા ગુજરાતની વાત કરીએ તો લગભગ દોઢથી બે લાખ માણસો આખી સિઝનમાં જતા હોય છે. ગુજરાતભરમાં અમારે રાગ એસોસિએશન એ બીજા જે બીજા એસોસિએશનો ચાલે છે ગુજરાતમાંથી અલગ અલગ, સુરતનું છે, તાપીનું છે અને અમદાવાદનું છે, એ લોકોને અમે લોકોએ રાઇટિંગમાં કાલે મેલથી જાણ કરેલી છે અને એ લોકોને પણ અમે અપીલ કરેલી છે અને એ લોકોનો પણ રિપ્લાય આવતો જાય છે અને એ લોકો પણ જોડાતા જાય છે.